રવો મસ્ત મજાનો બની ગયો છે અને હવે બનાવવાના છે આપણે આલુ પરાઠાનો મસાલો. 2 પાવડા જેટલું તેલ નાખવાનું છે. અંદર પાવડું ગાયબ છે નરેશ,
ગાયબ થઈ ગઈ.
તો એટલે ઓલી બહેણીમાં છે. એક બહેણીમાં દાઝ્યું તેલ હોય, એક બહેણીની અંદર સારું તેલ હોય. દાઝ્યું હોય ને શાકમાં જ નાખવાનું. તો આ છે ટામેટા, કાંદા જે નરેશે સુધારી દીધા છે, આપણે કંઈ કર્યું નથી. તમારે ઘરે પતિદેવ હેલ્પ કરતા હોય તો લખજો કમેન્ટમાં. આદુ મરચીની પેસ્ટ, બટાકા ફોલી નાખ્યા છે મીઠું નાખીને બાફી, ધાણા, લીંબુ, ગરમ મસાલો અને મસાલા. ઘણા લોકો એમાં પનીરને એવું એડ કરતા હોય છે, કેપ્સિકમને આ તે, પણ મારા છોકરાઓ એવું કંઈ ખાતા નથી, એટલે સાદા આલુ પરોઠા બનાવે છે. આમ તો ઓનિયન કહેવાય ને સાથે, આલુ એન્ડ ઓનિયન. તો તેલ આવી ગયું છે, એમાં થોડી ચપટી હિંગ નાખી દીધી છે અને આદુ મરચીની પેસ્ટ બંને નાખી અને કાંદા ખાલી નાખવાના છે. પહેલાં કાંદા સાવ ગળી જાય ને પછી ટામેટા એડ કરવાના છે. અને આમાં જ નાખી દઉં છું મીઠું. બટેકા બાફા નાખ્યા હતા એમાં મીઠું નાખ્યું છે એટલે મીઠું થોડુંક ઓછું નાખવું. હવે કાંદા 5 મિનિટ ધીમા તાપે પાકવા દેવાના છે. તો જ્યાં સુધી કાંદા પાકે ત્યાં સુધીમાં હું રોટલીનો લોટ બાંધી નાખું, જે આપણે આલુ પરોઠાનો બાંધીએ નહીં. ઘણા લોકો એમાં મેંદો નાખતા હોય છે, પણ હું મેંદો નાખતી નથી. પણ મોણ ચડિયાતું નાખવું એટલે રોટલી છૂટે નહીં. મસ્ત કાંદા ગળી ગયા છે. હવે આની અંદર ટમેટા એડ કરી દઉં છું. 2 થી 3 મિનિટ આને પણ પાકવા દઉં અને ત્યાં સુધીમાં બાંધી નાખું. મસ્ત મજાનો રોટલીથી કઠણ, ભાખરીથી નરમ એવો બાંધવાનો છે લોટ આલુ પરાઠાનો, જે મેં મોણ મીઠું નાખીને રેડી કર્યો છે. તો ટમેટા કાંદા પાકે ત્યાં સુધીમાં લોટ બાંધી નાખો. મસ્ત કાંદા અને ટમેટા ગળી ગયા છે. હવે આમાં આપણે કરવાનો છે મસાલો. થોડીક હળદર, ધાણા જીરું, ગરમ મસાલો. તો સરસ મસાલા પાકી ગયા છે, કાંદા ટમેટા સરસ મજાના ગળી ગયા છે. હવે આમાં આપણે એડ કરવાના છે બાફેલા બટેકા, ધાણા અને લીંબુ, અને એકદમ મેશ કરી દેવાના છે એટલે વચમાં કોઈ ગાંઠો ન આવે. આની અંદર લીંબુનો રસ એડ કરી દઈશું. ટામેટા નાખ્યા છે એટલે લીંબુ સ્વાદ અનુસાર જ નાખો. ટામેટા ન નાખતા હોય એ લોકો લીંબુ ચડિયાતું નાખી શકે.
હું ડબલ રોટલી બનાવીને આલુ પરોઠા કરું છું. તમે કેવી રીતે કરો છો એ લખજો કમેન્ટમાં. હા, ઘણા રોટલીની અંદર જ મસાલો એડ કરીને કરતા હોય છે, પણ મને મજા નથી આવતી એવી રીતે. ફાટી જાય ને એની બીક એવી છે. હા, મેંદો એડ કર્યો હોય તો રોટલી ન ફાટે, પણ ડબલ રોટલી કરીએ ત્યારે રોટલી એકદમ પતલી રાખવાની, એટલે મોટી થાય. હવે રોટલીની ઉપર મસાલો પાથરી દઉં છું. આવી રીતે મસાલામાં ગાંઠ ન રહે બટાકાની, એનું ધ્યાન રાખવું. એકદમ મેશ કરી દેવું. બીજી રોટલી ઉપર આવી રીતે કવર કરી દેવું. અને હળવા હાથે થોડુંક વેલણ મારી દેવું. તો બે બાજુ આવી રીતે શેકાઈ ગયા પછી ઓઇલ અથવા તો બટરમાં, બટર તો કોઈ બિચારો અમૂલની શોપે, તો ઓઇલમાં આવી રીતે ફ્રાય કરી લેવાનું છે. મસ્ત સોનેરી કલર પકડે ને એ ટાઈપનું. એ બાજુ રોટલી વ્યવસ્થિત શેકાઈ જાય ને પછી ઘણા હું તો વીડિયો છું ને નરેશ, રોટલી કાચે કાચી હોય ને તેલ નાખી જ દે, પરાઠા હોય કે થેપલા હોય. તો આ કેમ મજા આવતી છે આ લોકોને? બધાની પોતપોતાની હોય ને. રૂમમાં ये हमारा चीज, અમૂલ ચીઝ.